નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ હેતલ પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
dhoran 6 Gujarati પાઠ પાંચ જય જય ગરવી ગુજરાત. પાંચ જય જય ગરવી ગુજરાત ના કવિ છે નર્મદ. એક. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. એક. શેના પ્રતીક સમો કેસરી રંગનો ધ્વજ પ્રકાશશે? એમાં જવાબ આવશે બી, પ્રેમ અને શૌર્ય. બે. દક્ષિણ દિશામાં ગુજરાતની રક્ષા કોણ કરે છે? એમાં જવાબ આવશે ડી, કુંતેશ્વર મહાદેવ. ત્રણ. પૂર્વજો વિજય મળે તેવા આશીષ ક્યાંથી વરસાવી રહ્યા છે? જવાબ એ, ઉન્નત શિખરો પરથી. બે. કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. એક. જય જય ગરવી ગુજરાત દીપે ખાલી જગ્યા પરભાત. એમાં જવાબ આવશે અરુણ. બે. ઊંચી તુજ ખાલી જગ્યા જાત જય જય ગરવી ગુજરાત. એમાં જવાબ આવશે સુંદર. ત્રણ. સંપે ખાલી જગ્યા સૌ જાત જય જય ગરવી ગુજરાત. એમાં જવાબ આવશે સોહે. ચાર. શુભ ખાલી જગ્યા દિશે મધ્યાહન શોભશે વીતી ગઈ છે રાત. એમાં જવાબ આવશે શકુન. ચાર. જન ઘૂમે ખાલી જગ્યા સાત જય જય ગરવી ગુજરાત. એમાં જવાબ આવશે નર્મદા. પ્રશ્ન ત્રણ. નીચે આપેલા જોડકા જોડો. એક. ઉત્તર. એમાં જવાબ આવશે ક, અંબામાત. બે. દક્ષિણ. એમાં જવાબ આવશે ડ, કુંતેશ્વર મહાદેવ. ત્રણ. પૂર્વ. એમાં જવાબ આવશે અ, કાળીમાત. ચાર. પશ્ચિમ. એમાં જવાબ આવશે બ, સોમનાથ. પ્રશ્ન ચાર. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. એક. ગરવી ગુજરાત એટલે શું? જવાબ. ગરવી ગુજરાતનો અર્થ થાય મોટું, વિશાળ, ગૌરવશાળી, ઉચ્ચ ભાવનાવાળું ગુજરાત. બે. કવિ ગુજરાતને તેના બધા સંતાનોને કઈ રીત શીખવવાનું કહે છે? જવાબ. કવિ ગુજરાતને તેના બધા સંતાનોને પ્રેમ ભક્તિની રીત શીખવવાનું કહે છે. ત્રણ. પશ્ચિમ દિશામાં ગુજરાતની સહાય કરવામાં કોણ સાક્ષાત છે? જવાબ. પશ્ચિમ દિશામાં ગુજરાતની સહાય કરવામાં સોમનાથ અને દ્વારકેશ દેવ સાક્ષાત છે. નંબર ચાર. ગુજરાતે કેવા યુદ્ધો જોયા છે? જવાબ. ગુજરાતે શૂરવીર લડવૈયાઓના શૌર્યભર્યા યુદ્ધો જોયા છે. પાંચ. આ કાવ્યમાં કોના સુવર્ણયુગનું વર્ણન છે? જવાબ. આ કાવ્યમાં અણહિલવાડ અને સિદ્ધરાજ જયસિંહના સુવર્ણયુગનું વર્ણન છે. પાંચ. નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. એક. કવિતા મુજબ ગુજરાતની કઈ દિશામાં શું આવેલું છે તે લખો. જવાબ. કવિતા મુજબ ગુજરાતની ઉત્તર દિશામાં અંબામાતનું મંદિર, પૂર્વ દિશામાં કાળી માતાનું મંદિર, દક્ષિણ દિશામાં કુંતેશ્વર મહાદેવનું મંદિર અને પશ્ચિમ દિશામાં સોમનાથ તથા દ્વારકેશનું મંદિર આવેલ છે. બે. કવિએ પ્રેમ ભક્તિની રીત શીખવવાનું કેમ કહ્યું હશે? જવાબ.
પ્રેમ અને ભક્તિ એ ગુજરાતની ગૌરવગાથાના પાયાના તત્વો છે. એના થકી જ ગુજરાતનું ગૌરવવંતું છે. આપણે એ ગૌરવને જાળવવા માટે પરસ્પર પ્રેમ અને ભક્તિથી આગળ વધવું જોઈએ. એ ભલી રીત શીખવવી જોઈએ. ત્રણ. ગુજરાતને ગરવી કેમ કહી હશે? જવાબ: ગુજરાતમાં વિશાળ દરિયા કિનારો, મોટી નદીઓ, પ્રસિદ્ધ યાત્રાધામો, સમૃદ્ધ બંદરો, સંસ્કૃતિને ઘડનાર અને અનેક સંતો, લેખકો અને કવિઓ, સ્વાતંત્ર્ય સેનાનીઓ, સમાજસેવકો, સાહસિક વેપારીઓ, સમૃદ્ધ ખેતીવાડી વગેરે બાબતો હોવાથી કવિઓએ ગુજરાતને ગરવી ગુજરાત કહ્યું છે. પ્રશ્ન છ. નીચેના પ્રશ્નોના ઉત્તર તમારી નોટબુકમાં લખવાના છે. એક. ગુજરાતની બીજી નદીઓના નામ જણાવી કોઈ એક નદી વિશે આપણે લખવાનું છે. એક. બે. ગુજરાતમાં ગુજરાતના મહિમા વિશે લખવાનું છે. સાત. આપેલા વિકલ્પમાંથી યોગ્ય કારણ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે બોક્સમાં લખવાનો છે. એક. કવિ સંતાનોને પ્રેમ ભક્તિની રીત શીખવવાનું કહે છે કારણ કે એમાં જવાબ આવશે ક, સાચી જીવનશૈલી મળે. બે. ગુજરાતની સહાય સહાયમાં દેવો સાક્ષાત છે એવું કહેવાય છે કારણ કે એમાં જવાબ આવશે બ, ચારેય દિશામાં એમના સ્થાનકો છે. ત્રણ. સાગર માટે રત્નાકર શબ્દ પ્રયોજ્યો છે કારણ કે બ, એમાં જવાબ આવશે સાગરના પેટાળમાં અનેક કિંમતી રત્નો છે. ચાર. આ કાર્યમાં રાત વીતી ગઈ છે એવું કહ્યું છે કારણ કે એમાં જવાબ આવશે બ, ગુજરાત હવે પ્રગતિના માર્ગે છે. નંબર આઠ. કાવ્ય પંક્તિ સમજાવો. તે રંગ થકી પણ અધિક અધિક સરસ રંગ થશે સત્વરે માત, શુભ શકુન દિશે મધ્યાહન શુભશે વીતી ગઈ છે રાત. જવાબ: હે મા ગુર્જરી, અત્યારે છે તેનાથી પણ વધુ સારી કીર્તિ નજીકના ભવિષ્યમાં પ્રાપ્ત થશે. ખરાબ સમય વીતી ગયો છે, સારો સમય આવવાના કલ્યાણકારી શુભ સંકેતો પ્રાપ્ત થઈ રહ્યા છે. નવ. આપેલા ઉદાહરણ જેવા પ્રાસવાળા શબ્દો લખો. રાત, પ્રભાત. એક. અંકિત, તો જવાબ આવશે રીત. બે. જાત, તો સાક્ષાત. ત્રણ. અંબામાત, તો જવાબ આવશે કાળીમાત. ચાર. મહાદેવ, તો જવાબ આવશે દેવ. પાંચ. સાગર, તો જવાબ આવશે જયકર. નીચે આપેલા શબ્દોનું શિષ્ટરૂપ લખો. એક. એમાં જવાબ આવશે પ્રભાત. બેમાં પૂર્વ, ત્રીજામાં આવશે જોઈ, ચોથામાં યુદ્ધ, પાંચમામાં આવશે જવાબ દેખાય. અગિયાર. નીચે આપેલા શબ્દોમાંથી સાચા અર્થવાળો શબ્દ શોધી તેની ફરતે ગોળ રાઉન્ડ કરવાનું છે. એક. ગરવી, તો જવાબ આવશે ગૌરવશાળી. બે. નિજ, તો પોતાનું. ત્રણ. અરુણું, તો જવાબ આવશે લાલ રંગનું. ચાર. સંતતિ, એમાં જવાબ આવશે સંતાન. પાંચ. કસુંબી, એમાં જવાબ આવશે કેસરી. છ. રક્ષા, એમાં જવાબ આવશે રખેવાળી.
બાર. નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. એક અરુણું, બે પ્રેમ શૌર્ય અંકિત, ત્રણ ઉત્તર, ચાર કુંતેશ્વર, પાંચ આશીષ, છ સિદ્ધરાજ, સાત નર્મદ. તેર. નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. એક ગરવી, તો જવાબ આવશે મહાન, ગૌરવશાળી. બે દીપે, એમાં જવાબ આવશે પ્રકાશે, શોભે. ત્રણ ધ્વજ, એમાં જવાબ આવશે ધજા, વાવટો. ચાર સંતતિ, એમાં જવાબ આવશે સંતાન, બાળ બચ્ચા. પાંચ સાક્ષાત, જવાબ આવશે હાજરા હજુર અને પ્રત્યક્ષ. નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. એક જય, તો જવાબ આવશે પરાજય. બે સુંદર, તો જવાબ આવશે કદરૂપું. ત્રણ ઉત્તર, તો જવાબ આવશે દક્ષિણ. ચાર પૂર્વ, તો જવાબ આવશે પશ્ચિમ. પાંચ વીર, તો જવાબ આવશે કાયર. છ આશીષ, તો જવાબ આવશે સાપ. સાત શુભ, તો જવાબ આવશે અપશુભ. આઠ સત્વરે, તો જવાબ આવશે ધીરે. અહીંયા પ્રવૃત્તિ આપેલી છે, જુઓ. બે ઉદાહરણ મુજબ નીચે આપેલા બે શબ્દોનો એક વાક્યમાં ઉપયોગ કરવાનો છે. કોમ્પ્યુટર વેદવ્યાસ, તો વાક્ય આ રીતે બનશે: કોમ્પ્યુટરમાંથી વેદવ્યાસનો ફોટો જરૂર. એ રીતે અહીંયા એક નંબર આપેલો છે, ફ્રીજ ને ચંપલ, એમાં આ રીતે વાક્ય બનશે: ફ્રીજની ખરીદી થઈ એટલે વિચાર્યું કે મારી જૂની ચંપલ પણ બદલાવી લઉં. બે ચા જીરાફ, વાક્ય: ઘરમાં બાળકોને જીરાફ વિશે કહાની કહી ત્યારે અમે સાથે ચા પીતા હતા. ફોન કાગળ, વાક્ય: મેં તને ઘણા ફોન કર્યા પણ તું ઉઠાવતી નથી, કાગળ લખું કે શું? ચાર ખીલી પાતાળ, તો વાક્ય આ રીતે બનશે: દિવાલમાં ખીલી ઠોકતી વખતે મમ્મીએ મને પાતાળ લોકની કથા સંભળાવી. પાંચ કાચ પપ્પા, વાક્ય આ રીતે બનશે: મારા પપ્પાએ મારી માટે કાચની સુંદર ટ્રોફી ખરીદી.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.